નગરપાલિકા નોટિસ હોવા છતાં બે કરતાં વધારે પરિવાર રહેતા હતા આ મકાનમાં એકસો આઠની સેવાથી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી મહિલાને હજુ પર ઘર વધુ જોખમી હોય બીજા પરિવારની તુરત અન્ય જગ્યાએ ખસી જવા પાલિકાની તાકીદ હું સુધા તેમ રાણા બોલું છું ચાંડિયા બજારમાં રહું છું સાત નવ નંબર હોવામાં રહું છું અને અમારી ચાલી પડી ગઈ છે અમાર નિરાધાર થઈ ગયા છે અમાર છુકાવીને જવું કોઈ પાણી આવે છે તો અમારે જવાની પણ આપતા પછી એકમ જ કુદરત ચાલી પડી ગઈ પછી હવે એક બેનને વાગ્યું છે સિવિલમાં લઈ ગયા છે બધું બહુ વાગેલું છે અમને તમે કોઈ સુવિધા આપો તો અમે નાનું છોકરું પણ લઈને અમે રહી શકીએ અમારા છોકરાઓને અમે લોકોના કામ ધંધો કરીએ કે ખાઈએ કે મહેનત કરીએ અમે હું આજે પંદર વર્ષથી જવા છું રહેવું કંઈ અમારે બોલો મહેરબાની કરીને આટલું આપો તમારે સ્વીકાર છે તમારી મહેરબાની સરકાર કાને આટલી વિનંતી કે અમારે છોકરાઓને અમને રહી શકે એવું હવે વરસાદ પાણી પડે આ એક જ પડી ગયું બધું સારું કે છોકરાઓ બધા નિશાળ ગયેલા અત્યારે અમે બધા દબાઈ જાત બોલો શું કરીએ આટલી મહેરબાની તમારી હું રેખા વસાવા બોલું છું સાત નંબર ઘર માં અમારું રહેવા જેવું કશું છે નથી ભાઈ આખું મકાન પડી ગયું છે આખી ચાલી પડી ગઈ છે એમ એક દાદીને ને વાયગું છે આખું બધું લોહી લવન થઈ ગયા સિવિલ માં વળતી છે અમને ને અમારે સામાન બી નથી કાઢવા દીધો અમે જઈએ કા અમે રોડ પર આવી ગયા છે તમારી એટલી વિનંતી કે અમને ખાલી ઘર આપો રહેવા જેટલું નહીં તો પછી અમને ઝૂપડું બંધ એવું કરો સરકાર થોડી પણ અમને રહેવા જેટલી પણ જગા આપશે એમાં અમે ખુશ છે અમે તો ખાલી કરવા તૈયાર છે પણ જઈએ કા બસ એટલી વિનંતી છે હું વિધવા મહિની છું કઈ હોય તો અમને સહાયતા કરો અમે ઘર ખાલી કરવા માંગીએ છીએ અમને રહેવાની સુવિધા કરો ખાલી બસ સરકારને અમારે કહેવાનું આજ જ છે કે અમને ઝૂપડા જેવું પણ કરી આપો હું સામાન્ય ને કઈ જાઉં રોડ પર કઈ જ પડી ને બોલો છોકરાઓ લઈને રોડ પર કઈ જાઉ ને પડ્યું મેં તો વરસાદ નદીના પાણી આવે તો કઈ જાઉં અમારે સરકારને આટલી વિનંતી છે કે અમારું આટલું કરે હવા જેટલી પરિસ્થિતિ કરી અમારી બસ બીજું કઈ જોયે નહીં નહી અમને